શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજનવલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ અલૌકિક સત્સંગમાં આપણે પ્રબોધિની એકાદશી અથવા તો ઉથના એકાદશી કે જે કારતક સુદ અગિયારસના આવે છે તેનો સત્સંગ કરીશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. ઉથના અથવા પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સ્કંદ પુરાણમાં બ્રહ્માજી અને દેવર્ષિ નારદ વચ્ચે વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. એક વખત બ્રહ્માજીએ નારદ મુનિને કહ્યું, હે મુનિવર શ્રેષ્ઠ, સઘળા પાપોની નાશ કરનારી, પુણ્યમાં વૃદ્ધિ કરનારી તથા મોક્ષ પ્રદાન કરનારી ઉથના એકાદશીનું મહાત્મ્ય કૃપા કરીને સાંભળો. જ્યાં સુધી ઉથના એકાદશીનો પ્રભાવ પૃથ્વી પર હતો ત્યાં સુધી ગંગા નદીની પવિત્રતા જળવાઈ રહી. આ એકાદશી કરવાથી એક હજાર અશ્વમેઘ યજ્ઞ અને એકસો રાજસૂય યજ્ઞનું ફળ મળે છે. બ્રહ્માજીના શબ્દો સાંભળીને નારદ મુનિએ કહ્યું, હે પિતાશ્રી, કૃપા કરીને મને જણાવો કે એકાદશીના દિવસે કોઈ એક વખત ભોજન કરે કે સાંજે ભોજન કરે અથવા સંપૂર્ણ ઉપવાસ કરે તો તેનું શું ફળ મળે? બ્રહ્માજીએ જવાબ આપ્યો કે એકાદશીએ એક વખત જમવાથી વ્યક્તિને એક જન્મના પાપોમાંથી મુક્તિ મળે. સાંજે એક વખત જમવાથી બે જન્મના પાપો નાશ પામે છે અને સંપૂર્ણ ઉપવાસ કરવાથી તેના સાત જન્મોના પાપો નાશ પામે છે. હે પ્રિય પુત્ર, આ ઉથના એકાદશી એ ત્રણેય લોકમાં ભાગ્યે જ મળતું અવાંછિત અકલ્પિત સઘળું પ્રદાન કરે છે. આ એકાદશી મંદરાચળ પર્વત જેટલા મોટા પાપને બાળીને ભસ્મ કરે છે. હે મુનિવર, જો કોઈ વ્યક્તિ આ એકાદશીએ મળેલું પુણ્ય ભેગું કરે તો તે સુમેરુ પર્વત પર જવાથી મળતા ફળ બરાબર ફળ પ્રાપ્ત કરે છે. જે લોકો ભગવાનની પ્રાર્થના ન કરે, જેઓ તેમના વ્રતનો ભંગ કરે છે, જેઓ નાસ્તિક છે, જેઓ વેદોની ટીકા કરે છે, ધાર્મિક ગ્રંથોને ભ્રષ્ટ કહે છે, જેઓ પરસ્ત્રી ગમન કરે છે, આવી મૂર્ખતાને લઈને ધર્મ નષ્ટપ્રાય થાય છે. કોઈએ પણ પાપચારી વૃત્તિઓ કરવાને બદલે સારી અને પવિત્ર પ્રવૃત્તિઓમાં જ રત રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ પવિત્ર પ્રવૃત્તિઓ કરવાની વૃત્તિ ધરાવે છે તો ધર્મના સંસ્કારો નાશ પામતા નથી. જે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી ઉથના એકાદશીનું વ્રત કરે તો તેના સો જન્મના પાપ નાશ પામે છે. જો કોઈ વ્યક્તિ ઉથના એકાદશીનું રાત્રે જાગરણ કરે તો તેના ભૂત, વર્તમાન અને ભાવિ પેઢીઓ વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરે છે. હે નારદ, જે કોઈ વ્યક્તિ કાર્તિક માસમાં આવતી એકાદશીનું વ્રત નથી કરતી અને ભગવાન વિષ્ણુની ભક્તિ નથી કરતી તેના ભેગા થયેલા સઘળા પુણ્યો નાશ પામે છે.
હે શ્રેષ્ઠ બ્રાહ્મણે દરેક કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી જોઈએ. જો કોઈ વ્યક્તિ કાર્તિક માસમાં પોતે રાંધેલો જ ખોરાક ખાય તો તેને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે. જો કોઈ વ્યક્તિ કાર્તિક માસમાં ભગવાન વિષ્ણુનું જ નામ સંકીર્તન અને ગુણગાન ગાય છે તેને સો ગાયના દાનનું ફળ મળે છે. નિયમિત ધર્મ ગ્રંથોનો અભ્યાસ કરવાથી એક હજાર યજ્ઞ કરવાનું ફળ મળે છે. જે કોઈ પ્રભુના ગુણગાન સાંભળે છે અને વક્તાને પોતાની યથાશક્તિ દાન દક્ષિણા આપે છે તે ભગવાનના ધામમાં જાય છે. નારદ મુનિએ કહ્યું કે હે પ્રભુ, એકાદશી વ્રત કરવાની વિધિ મને સમજાવો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે મુનિવર, એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને દૈનિક ક્રિયા સ્નાનાદિ વિધિ પૂરી કર્યા પછી ભગવાન કેશવની પૂજા ભક્તિ કરવી. ત્યાર પછી નીચેનો મંત્ર બોલતા આ પ્રમાણે વ્રત કરવું. હું એકાદશીના દિવસે ઉપવાસ કરીશ અને દ્વાદશીના દિવસે એક વખત ખોરાક લઈશ. હે પુંડરીકાક્ષ, હે અચ્યુત, હું આપને શરણે આવ્યો છું, મારું રક્ષણ કરો. ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક સાધકે એકાદશીનું વ્રત કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા ભક્તિ નામ સંકીર્તન કરતા આખી રાત જાગરણ કરવું. એકાદશીના દિવસે લોભ મોહનો ત્યાગ કરવો. જે કોઈ પણ આ પ્રમાણે એકાદશીનું વ્રત કરે છે તેને પરમધામની પ્રાપ્તિ થાય છે. બ્રહ્માજીએ કહ્યું, જે કોઈ કદમના ફૂલથી ભગવાન જનાર્દનની પૂજા કરે છે તે યમરાજાના ધામમાં જતો નથી. જે કોઈ કાર્તિક માસ દરમિયાન ગુલાબના ફૂલથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેને ચોક્કસ મોક્ષ મળે છે. જે કોઈ બકુલા અને અશોક ફૂલોથી ભગવાનની પૂજા કરે છે તે યાવત ચંદ્ર દિવાકરો શોક મુક્ત બને છે. જે કોઈ વૃક્ષના પાનથી ભગવાનને અભિષેક કરે છે તેને યમયાતના ભોગવવી પડતી નથી. જે કોઈ વર્ષા ઋતુમાં ચંપાના ફૂલથી દેવાધિદેવ વિષ્ણુની પૂજા કરે છે તેને આ નાશવંત જગતમાં જન્મ લેવો પડતો નથી. જે કોઈ પીળા રંગના કેતકી ફૂલોથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના જન્મ જન્મના પાપો નાશ પામે છે. જે કોઈ લાલ રંગના સો પાંખડીવાળા સુગંધિત કમળના ફૂલોથી ભગવાન જનાર્દનની પૂજા કરે છે તે શ્વેત દ્વીપ નામે ભગવાનના ધામમાં જાય છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, એકાદશી રાત્રિએ જાગરણ કરવું, દ્વાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરવી અને બ્રહ્મ ભોજન કરાવ્યા પછી વ્રતની પૂર્ણાહુતિ કરવી. દરેક પોતાની શક્તિ પ્રમાણે પોતાના આરાધ્ય દેવની સ્તુતિ ભક્તિ કરે અને દાન કરે તો પરમાત્મા તેના પર પરમ પ્રસન્ન થાય છે. હવે જોઈએ પુષ્ટિ માર્ગીય મહાત્મ્ય અને ભાવના.
પ્રબોધિની એકાદશીનું પુષ્ટિમાર્ગમાં ખૂબ જ મહત્વ છે. તેની પાછળની ભાવના એવી છે કે તે દિવસે સતી વૃંદા અને જાલંધરની કથાના અનુસંધાનમાં ભગવાનનો તુલસી સાથે વિવાહ થાય છે. પુષ્ટિ માર્ગીય મંદિરોમાં તે દિવસે પ્રભુ સાથે તુલસીજી પરણાવી કન્યાદાનનો આનંદ ને પ્રભુમાં લગ્નનો લાવો લેવા તુલસી વિવાહનો મનોરથ યોજવામાં આવે છે. પુષ્ટિ મંદિરોમાં પ્રબોધિની એકાદશીએ મંડપ, શેરડીઓ, દીવાઓ, અંગેઠો, કાચા ફળો જે કંઈ સેવા થાય તે અને રાત્રિએ જાગરણ કરી ચાર યુથાધિપતિની ભાવના તથા તત્સુખનો ભાવ છે. પ્રબોધિની એકાદશીની સારસ્વત કલ્પની ભાવના એ છે કે રસાત્મક સ્વરૂપની કિશોર અવસ્થામાં તે રાત્રિએ અધરમ મધુરમ વદનમ મધુરમ ગમનમ મધુરમ નૃત્યમ મધુરમ એ મધુર ભાવ પ્રગટ કરનાર કનૈયાએ પોતાના વિરાટ ધર્મકાર્યરૂપ સ્વરૂપની રહસ્યમય ગૂઢ લીલાનો અનુભવ શ્રી સ્વામિનીજી અને વ્રજ ભક્તોને એક સાથે કરાવ્યો છે. આ રીતે પ્રબોધિની એકાદશીની પાછળ સારસ્વત કલ્પની પ્રભુની શ્રી સ્વામિનીજી અને ભગવત ભક્તો સાથેની ગૂઢ રહસ્ય લીલાની ભાવના છે. હવે જોઈએ મર્યાદા માર્ગીય ભાવના. સ્કંદ પુરાણમાં આ એકાદશીનું મહાત્મ્ય વર્ણવેલ છે. શંખાસુરને મારીને શ્રી હરિએ ક્ષીરસાગરમાં શયન કર્યું અને ચાર માસ પછી દેવ પ્રબોધિની એકાદશીએ ભગવાન જાગ્યા હતા. રાત્રે શેરડીના મંડપમાં તુલસીજી સાથે પ્રભુનો વિવાહ થાય છે. આ એકાદશીના દિને જાગરણ કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ સાથે જીવને વૈકુંઠમાં વાસ થાય છે. મર્યાદા ભક્તો તુલસી વિવાહના મનોરથી બનીને સ્વ અધિકાર અનુસાર ભગવદ દર્શન અને સેવાનો અલભ્ય આનંદ માણે છે. વિશેષમાં ચાતુર્માસના વ્રત નિયમો આ એકાદશીએ પૂર્ણ થાય છે. તો વૈષ્ણવો, આ પ્રબોધિની એકાદશીનો સત્સંગ શ્રી મહાપ્રભુજીના ચરણોમાં સમર્પિત કરીને અહીં પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.